નમસ્કાર. આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર નવમાં આનુવંશિકતા અને ઉદવિકાસ વિશે અભ્યાસ કરવાનો છે. તો આનુવંશિકતા અને ઉદવિકાસને ઇંગ્લિશમાં હિરેડિટી એન્ડ ઇવોલ્યુશન કહેવામાં આવે છે. તો આપણને ખબર હોવી જોઈએ કે આનુવંશિકતા કોને કહેવાય. માતા પિતાના લક્ષણો સંતતિમાં અવતરણ પામે છે તેને આનુવંશિકતા કહેવામાં આવે છે. નવ પોઈન્ટ બેમાં આનુવંશિકતા વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. આનુવંશિકતા ને ઇંગ્લિશમાં હિરેડિટી કહેવામાં આવે છે. તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ પરિણામ નવી સંતતિના સજીવોની સમાન ડિઝાઇન કે બંધારણ હોવું તે છે. પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ કોઈ પરિણામ કહી શકાય તો નવી સંતતિમાં સજીવોની સમાન ડિઝાઇન કે બંધારણ હોવું તે છે. આનુવંશિકતાના નિયમમાં આ પ્રક્રિયાનું નિર્ધારણ કરે છે કે જેના દ્વારા વિવિધ લક્ષણો પૂર્ણ વિશ્વસનીયતાની સાથે વંશ પરંપરાગત એટલે કે આનુવંશિક બને છે. તો આપણે જોઈ ગયા કે પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ પરિણામ નવી સંતતિના સજીવોની સમાન ડિઝાઇન કે બંધારણ હોવું તે છે અને આનુવંશિકતાના નિયમમાં આ પ્રક્રિયાનું નિર્ધારણ કરે છે કે જેના દ્વારા વિવિધ લક્ષણો પણ પૂર્ણ વિશ્વસનીયતાની સાથે વંશ પરંપરાગત એટલે કે વારસાગત આનુવંશિક બને છે. તો મિત્રો, આપણે જોઈ ગયા એમાંથી તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ મુજબનો પ્રશ્ન બની શકે. તો તમે પ્રશ્ન જોઈ શકો છો, પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ પરિણામ કયું છે? તો તમારે ઉત્તરમાં લખવાનું, પ્રજનન ક્રિયાથી નિર્માણ પામતી સંતતિના સજીવોને સમાન ડિઝાઇન એટલે કે સંરચના કે બંધારણ મહત્વનું પરિણામ છે. તો પ્રજનન ક્રિયાથી નિર્માણ પામતી સંતતિ સંતતિના સજીવોને સમાન સંરચના કે બંધારણ એ એનું મહત્ત્વનું પરિણામ છે. માતા પિતાના લક્ષણોનું સંચારણ આનુવંશિક સોરી માતા પિતાના લક્ષણોનું સંચારણ આનુવંશિકતાના નિયમો દ્વારા નિર્ધારિત છે. લક્ષણો પેઢી દર પેઢી વંશ પરંપરાગત ચાલ્યા કરે છે. તો એક માર્ક્સની અંદર આ રીતનો પ્રશ્ન પૂછાઈ શકે છે, તો તમે આ મુજબ ઉત્તર લખી શકો છો. નેક્સ્ટમાં આપણે આનુવંશિક લક્ષણો વિશે વાત કરીશું. તો આનુવંશિક લક્ષણોને ઇંગ્લિશમાં ઇનહેરિટેડ ટ્રેટ કહેવામાં આવે છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આનુ આનુવંશિક લક્ષણોમાં જોઈએ તો વાસ્તવમાં સમાનતા તેમજ ભિન્નતા, ભિન્નતા એટલે કે અસમાનતા. તો વાસ્તવમાં સમાનતા તેમજ ભિન્નતાનો આપણે શું અર્થ કરીએ છીએ એવો આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે બાળકમાં માનવના બધા આધારભૂત લક્ષણ હોય છે, છતાં પણ પૂર્ણ સ્વરૂપે તેઓ પોતાના પિતૃઓ જેવા દેખાતા નથી અને માનવ વસ્તીમાં આ ભિન્નતા સ્પષ્ટ દેખાઈ આવે છે. ભિન્નતા કે એટલે અસમાનતા સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. તો આપણો પ્રશ્ન શું હતો? વાસ્તવમાં સમાનતા તેમજ ભિન્નતાનો આપણે શું અર્થ કરીએ છીએ? તો આપણે જોયું કે આપણે જાણીએ છીએ કે બાળકમાં માનવના બધા આધારભૂત લક્ષણ હોય છે, એટલે કે બાળકમાં માનવના બધા આધારભૂત લક્ષણ જોવા મળે છે, છતાં પણ પૂર્ણ સ્વરૂપે તેઓ પોતાના પિતૃઓ જેવા દેખાતા નથી. તો કોઈ પણ બાળક પોતાના પિતૃઓ માતા પિતા જેવા દેખાતા નથી, કોઈને કોઈ રીતે જુદા પડતા હોય છે અને માનવ વસ્તીમાં આ ભિન્નતા સ્પષ્ટ દેખાઈ આવે છે. તો પ્રવૃત્તિ નવ પોઈન્ટ વન પરથી આપણે ભિન્નતાને કઈ રીતે સમજી શકીએ એના માટે આપણને પ્રવૃત્તિ સમજણ પૂરી પાડે છે. તો પ્રવૃત્તિમાં તમે જોઈ શકો છો કે આપણને શું કીધું છે? તમારા વર્ગના બધા વિદ્યાર્થીઓના કાનનું અવલોકન કરો અને એવા વિદ્યાર્થીઓની નોંધ બનાવો જેમના કર્ણપલ્લવ કર્ણપલ્લવ સ્વતંત્ર છે. તો તમે આકૃતિમાં જોઈ શકો છો, આકૃતિ નવ પોઈન્ટ બેમાં એ અને બી નામની આકૃતિ આપેલી છે, કાનની આકૃતિ. તો આકૃતિ નવ પોઈન્ટ બેમાં જોડાયેલા કર્ણપલ્લવવાળા વિદ્યાર્થીઓ તેમજ સ્વતંત્ર કર્ણપલ્લવ ધરાવતા વિદ્યાર્થીઓની ટકાવારીની ગણતરી કરો. પ્રત્યેક વિદ્યાર્થીઓના કર્ણપલ્લવના પ્રકારને તેમના પિતૃની સાથે મળીને જુઓ. આ અવલોકનના આધારે કર્ણપલ્લવ વંશાવલી કે આનુવંશિકતાના સંભવિત નિયમની સમજૂતી આપે છે. તો તમે મિત્રો આકૃતિમાં જોઈ શકો છો કે એ નંબરની જે કાનની આકૃતિ છે એમાં કર્ણપલ્લવ કેવો છે? સ્વતંત્ર છે. અને બી બી નંબરની જે આકૃતિ છે એમાં કર્ણપલ્લવ નીચે જોડાયેલો છે. તો અહીં આપણને સ્પષ્ટ ભિન્નતા જોવા મળે છે. તો આ રીતે તમે ભિન્નતાને સમજી શકો છો. તો આકૃતિ નવ પોઈન્ટ બેમાં તો એ નંબરની જે આકૃતિ છે એની વાત કરીએ તો એ નંબરની આકૃતિમાં મુક્ત કર્ણપલ્લવ છે, જ્યારે બી નંબરની આકૃતિ જોડાયેલ કર્ણપલ્લવ છે. તો એ નંબરની આકૃતિ જે કાનની દર્શાવેલ છે એ મુક્ત કર્ણપલ્લવ છે અને બી આકૃતિ એ જોડાયેલ કર્ણપલ્લવ છે. તો તમે જોઈ શકો છો કે કાનના તલસ્થ ભાગને કર્ણપલ્લવ કહે છે, જે આપણા કેટલાકના શીર્ષની સાથે જોડાયેલા હોય છે અને અન્યમાં જોડાયેલ હોતો નથી. મુક્ત અને જોડાયેલ કર્ણપલ્લવ બે વિવિધતા માનવ વસ્તીમાં જોવા મળે છે. તો કર્ણપલ્લવમાં આપણને માનવ વસ્તીમાં વિવિધતા જોવા મળે છે. એ કર્ણપલ્લવ સ્વતંત્ર છે, જ્યારે બી કર્ણપલ્લવ કેવો છે? જોડાયેલ છે. એટલે આપણને અહીં સ્પષ્ટ ભિન્નતા જોવા મળે છે. તો કાનના તલસ્થ ભાગને કર્ણપલ્લવ કહે છે, જે આપણા કેટલાકના શીર્ષની સાથે જોડાયેલ હોય છે. તો બી નંબરની આકૃતિમાં તમે જોઈ શકો છો કે કર્ણપલ્લવ એ શીર્ષની સાથે જોડાયેલ છે, જ્યારે અન્યમાં જોડાયેલ હોતો નથી. તો અહીં આપણને સ્પષ્ટ ભિન્નતા જોવા મળે છે. તો મુક્ત અને જોડાયેલ કર્ણપલ્લવ બે વિવિધતા માનવ વસ્તીમાં જોવા મળે છે. તો આ કર્ણપલ્લવના ઉદાહરણ પરથી આપણે સ્પષ્ટ સમજી શકીએ છીએ ભિન્નતા વિશે. તો આપણે જોયું આનુવંશિક લક્ષણોમાં તો સમાનતા અને આપણને માનવ વસ્તીમાં ભિન્નતા જોવા મળે છે. તો એના પરથી તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ મુજબનો પ્રશ્ન બની શકે છે. તો સમાનતા અને ભિન્નતાનો અર્થ સમજાવો એવો પ્રશ્ન બની શકે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ મુજબ ઉત્તર લખી શકો છો. તો આપણો પ્રશ્ન છે સમાનતા અને ભિન્નતાનો અર્થ સમજાવો. તો તમે ઉત્તરમાં જોઈ શકો છો કે બાળકમાં પોતાના પિતૃઓના બધા આધારભૂત લક્ષણો હોય તેને સમાનતા કહે છે. પિતૃઓ એટલે કે આપણા માતા પિતા. તો બાળકમાં પોતાના પિતૃઓના બધા આધારભૂત લક્ષણો હોય તેને સમાનતા કહે છે. અને દરેક સંતતિમાં સમાનતા હોવા છતાં પણ પૂર્ણ સ્વરૂપે તેઓ પોતાના પિતૃઓ જેવા દેખાતા નથી, તેને ભિન્નતા કહે છે. એટલે આપણને અસમાનતા જોવા મળે અસમાનતા જોવા મળે તો એને આપણે ભિન્નતા કહે છે. તો દરેક સંતતિમાં સમાનતા હોવા છતાં પણ પૂર્ણ સ્વરૂપે તેઓ પોતાના પિતૃઓ જેવા દેખાતા નથી, તેને ભિન્નતા કહેવામાં આવે છે. આમ માનવમાં મુક્ત અને જોડાયેલ કર્ણપલ્લવ, આગળ આપણે જોઈ ગયા તેમ, તો આમ માનવમાં મુક્ત અને જોડાયેલા કર્ણપલ્લવ એટલે કે કાનનો તલસ્થ ભાગ, એમ બે વિવિધતા જોવા મળે છે. વિવિધતા એટલે કે આપણને અસમાનતા જોવા મળે છે. તો સમાનતા અને ભિન્નતા વિશે તમે તફાવતને આ રીતે સમજી શકો છો. તો આપણે આ બે પ્રશ્નો મહત્ત્વના છે, એના વિશે વાત કરી. તો દરેક મિત્રને નમ્ર વિનંતી કે બંને પ્રશ્નોને સારી રીતે સમજી અને તૈયાર કરી દેવા. તો આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. હવે પછી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.